અમદાવાદમાં શેર બજારનો ભાગીદારીમાં ધંધો કરતા વેપારીનું સુરતમાં મોટા વરાછાના લજામણી ચોક પાસે પાનના ગલા પરથી અપહરણ કરાયું હતું. કારમાં આવેલા ચાર શખ્સોએ વેપારીને મારમારી જબરજસ્તી કારમાં બેસાડી અપહરણ કરી ગયા હતા. જોકે મોડી રાત્રે પોલીસે વેપારીને મુક્ત કરાવી બે અપહરણકારોને ઝડપી પાડ્યા છે. ઉત્તરાયણ પોલીસ અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ શેર બજારના ધંધામાં વેપારી શક્તિ હરેશ ધડુકને 2.5 કરોડનું દેવું થયું હતું, જેના કારણે વેપારીના સંબંધીઓ અને મિત્રો રૂપિયાની ઉઘરાણી કરતા હતા. છેલ્લા 15 દિવસથી ઘર છોડી વેપારી શક્તિ ધડુક સુરતમાં હોટલમાં રહેતો હતો અને મોટા વરાછામાં લજામણી ચોક વૈભવ હોટલની સામે કેડી પાનના ગલા પર શક્તિ ધડુક સિગારેટ પીતો હતો. તે દરમિયાન કારમાંથી ત્રણ શખ્સોએ ઉતરી તેને માર મારી ઈજાઓ કરી કારમાં બેસાડી ચાલી ગઈ હતી. આ ઘટનાને એક કલાક પછી ઉત્તરાયણ પોલીસે અપહરણની ખબર પડી હતી. પોલીસે તાત્કાલિક ટીમો બનાવી આસપાસના સીસીટીવી કેમેરા આધારે તપાસ શરૂ કરી હતી. મોડી રાત્રે અપહરણમાં વેપારીને અપહરણકર્તાના ચુંગાલમાંથી છોડાવી પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી. વધુમાં મોટા વરાછાની વૈભવ હોટલમાં તે વેપારીએ 23મીએ ચેકઆઉટ કરી અન્ય જગ્યાએ સુરતમાં રહેતો હતો અને મામાના દીકરા સાથે વાત કરતો હતો. ઘટના સમયે 100થી પણ વધુ લોકોની ત્યાં હાજરી હોવા છતાં એક પણ જણાએ વેપારીને અપહરણના ચુંગલમાંથી છોડાવવા પ્રયાસ ન કર્યો પરથી 100 નંબર પોલીસને કોલ કરવાની તસદી પણ લીધી ન હતી. તો કારના નંબર આધારે માલિકને શોધવા પોલીસની ટીમ કામરેજ ગઈ, જે એક બાબાજી જે પાનનો ગલો ચલાવે છે જેના નામે કાર હતી તેને ઉચકી લાવી. બાબાજીએ કાર કામરેજ એક મુસ્લિમને વેચી હતી. પોલીસની ટીમ તે મુસ્લિમને લાવી હતી. પછી તે મુસ્લિમે કાર ફારૂકને વેચી હતી. પોલીસે ફારૂકને પણ શોધવા ઘરે ગઈ, જોકે તેમને મળી આવ્યો ન હતો. ફારૂક અને ફિરોજ બંને ગાયબ છે અને મોબાઈલ બંધ છે. આથી પોલીસને બંનેની સામે શંકા લાગી રહી છે. બંને ગાડી લેવેચનો ધંધો કરે છે. પોલીસને શંકા છે કે વેપારી શક્તિ ધડુક પહેલા ગાડી લેવેચનો ધંધો કરતો હતો, જેથી તે ધંધામાં અપહરણ કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.